મમ્મી, મારો ઓલા કાકાનો છોકરો નથી, એનો જ સંબંધ જ નહીં થતો યાર. કોક બતાવો ને સારી છોકરી હોય તો.
લે, એવું છે? અત્યારે પણ ક્યાં બધાને સંબંધ કરવું કાઠું જ છે. શું નામ છે એનું?
રાહુલ.
રાહુલ છે એમ? તો તો ના જ થાય ને રાહુલનો સંબંધ. લે, હમણાં ચૂંટણી નથી ત્યારે પેલા કોંગ્રેસ વાળા નતા કહેવા આયા, રાહુલ કો બહુમત દો, રાહુલ કો બહુમત દો, રાહુલ કો બહુમત દો.
કેમ? હા.
પછી રાહુલ કો બહુ ના જ દે ને કોઈ.
અરે મમ્મી, બહુમત દો એટલે વોટ આપો, વોટ. બહુમત આપો એને એમ કહેતા હતા, બહુમત દો નહીં, વહુ નહીં, વોટ વોટ.
એવું છે? અરે રે, મને તો એવું હતું કે આ રાહુલ હોય ને એને બહુમત દો, તો મારા જેવા કેટલા એવું સમજ્યા હશે, એટલે બિચારા ના જ દે ને કોઈ. રાહુલ નામ હોય એને ના જ દે, આવું જ થાય.
એ મમ્મી, એવું ના હોય.
હું તો એવું જ સમજી, રાહુલ હોય ને એને બહુમત દો, એટલે મેં કીધું કંઈક હશે વળી.
બહુમત દો એટલે બહુ બધા વોટ દો, બહુમત દો નહીં.
લ્યો, હું તો એવું સમજી, તારે એને તો કોણ છોકરી દેશે, હું તો એ જ વિચારતી હતી. હવે બધા રાહુલ વાંઢા રહેશે કીધું.